તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર. તો આજે આપણે આપણી વાડીના જે Gujrat 3 નંબર તલનું વાવેતર કર્યું છે એમાં વિઝિટ ઉપર આવ્યા છીએ. તો થોડીક તમને માહિતી આપી દઉં. આ 45 દિવસ આજુબાજુના 3 નંબર તલ થઈ ગયા છે અને હવે થોડીક પાણીની અછત છે, એટલે કદાચ અંદાજિત 1થી 2 પિયત મળશે, પણ એટલું ઉત્પાદન નહીં આવે. એનું કારણ છે પાણીની અછતના લીધે. પણ સારી એવી હાઇટ થઈ ગઈ છે અને બૈઢા પણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે. હું તમને બતાવું, તમને તડકાના લીધે થોડીક પીળાશ લાગતી છે, પણ એવું કાંઈ છે નહીં. ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન છે કે અમારે તલ પીળા પડે છે, સુકાય છે, જે એવા બધા પ્રશ્ન છે. અને અમારે પણ થોડોક એવો પ્રશ્ન છે તલમાં કે પીળા પડવાનો ને એવો બધો પ્રશ્ન છે. આ જે 4 વીઘાના તલનું વાવેતર કરેલું છે આપણે, તમે જોઈ શકો છો. તમને નજીકથી પણ બતાવવાનો પ્રયત્ન કરું. આ ડાળુવાળા તલ છે, બૈઢા પણ તમને બતાવવાનો પ્રયત્ન કરું. બૈઢા પણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે અને 1થી 2 દવાના રાઉન્ડ આપેલા છે આમાં, જે મોલો મચ્છી અને મછલી, થ્રીપ્સ છે, ઈયળ. એક રાઉન્ડ આપણે છેલ્લો જે આપ્યો એમાં ઈયળ આપેલો છે અને ફ્લાવરિંગ પણ તમને દેખાતું હોય છે. હવે એક દવાનો રાઉન્ડ આપવાનો છે, જે સારું એવું ગ્રોથ ને ફ્લાવરિંગ લાગે અને એકાદું ફંગીસાઇડ સાથે આપીશું એટલે ફ્લાવરિંગ ડ્રોપ ઓછું થાય. ને અત્યારે પણ થોડોક સફેદ માખીનો એવો એટેક વધારે છે, એટલે એ પણ જોઈશું આપણે જે રનિંગમાં એક તારા છે કે એવી વસ્તુનો યુઝ કરીને સ્પ્રે કરીશું. અને અત્યારે પિયત ચાલુ છે, પણ દરરોજના 1થી 2 ક્યારા પીવે છે, એટલે ડેલી સવાર સાંજ પિયત આપે છે. એટલે ડેલીના તમે અંદાજિત લગાવી શકો કે 3થી 4 ક્યારા પિયત આપે છે, એટલે 4-5 દિવસમાં પિયત 4 વીઘામાં નીકળી જાય છે. અને આ તમને દેખાય જ્યાં સુધી તે આમાં ક્યાંય આડીઓ આપેલો ક્યાંય છે નહીં, જે હળંગ કેરો છે, એટલે ઝડપથી તાણ પડતી નથી. તમે જોઈ શકો તાણ અત્યારે છે નહીં, પણ હવે શું કે બૈઢા બેસવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે તાણ થોડીક દેખાડશે, કેમ કે પાણીની થોડીક અછત છે અને પાણી થોડુંક અત્યારે વધારે છોડને જોઈએ અને તડકો થોડોક વધારે પડે, એટલા માટેથી થોડોક આવા બધા પ્રશ્ન છે, એટલે વધારે બહુ ખર્ચો નહીં કરીએ ને આટલામાં જ આપણે રોડવી દઈશું. 1થી 2 દવાના રાઉન્ડ આપી દઈશું ફ્લાવરિંગ માટેના જે છે, એટલે થોડુંક ઉત્પાદન સારું મળે અને દાણો સારો બને, એટલે આટલી થોડીક કાળજી લેવાની છે. અને જે મેં ઘણા યુટ્યુબ ઉપર વિડીયો જોયા, ઘણા વિડીયો બનાવવાવાળા ઘણું જે મોંઘું મોંઘું જીરામાં જે પિયતમાં દવા છીનતા હતા એ દવા બધાને ખેડૂતોને જણાવે છે કે તમે આવી આવી દવાનો ઉપયોગ કરો.
સુપિક સોઇલ છે, કીટાજીન છે પીઆઈનું, એવી બધી મોંઘી દવાનો જે સુકારામાં ઉપયોગ કરવાનું કહે છે, પણ એટલો બધો ખર્ચો ના કરવો જોઈએ. એ મારા અંદાજ મુજબ તમે 2 વીઘામાં 2000 આજુબાજુ, ટૂંકમાં વીઘામાં 1000થી 1200 રૂપિયા જેટલો ખર્ચો આવે છે પિયતમાં. અને ઉપરથી જે દવાનો આપણે મોલોમસી એ બધી દવાનો ખર્ચ કરતા હોય તો તમે હિસાબ છેલ્લે કરો તો એટલું તમને ફાયદો ના થાય. એટલે બહુ એવું હેવી ઉપયોગ નથી કરવાની. તમે જે રનિંગમાં સાપ છે એવી વસ્તુ તમે મેટાલક્ષી છે એવા હળવા ફૂગનાશક પાઈને પણ તમે સારું એવું સુકારામાં પણ નિયંત્રણ મેળવી શકો છો. એવું નથી કે તમારે બહુ મોંઘા ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ, પણ એટલી થોડીક કાળજી લેવાની કે મોલો મસી ઈયળ જે ફ્લાવરિંગ આવી ગયું હોય એટલે થોડીક એની રાઉન્ડની થોડીક આપણે 5-7 દિવસે એકાદો રાઉન્ડ હળવો હળવો આપી દેવાનો. એમાં પણ બહુ મોંઘી દવાનો ઉપયોગ નથી કરવાનો. અને જીરા ગોળે અમુક ખેડૂત મિત્રો 4-5 દી રાઉન્ડ આપે છે તલમાં, જે જીરા ગોળે દવાનો ઉપયોગ કરે છે, એટલો બધો પણ ખર્ચો નથી કરવાનો. એટલે થોડીક આટલી ખેડૂત મિત્રો કાળજી લેજો. જો પીળા પડતા હોય તો તમારે અવશ્ય ફૂગનાશકનો ઉપયોગ કરવાનો. પીળા પડતા હોય તો બહુ વધારે મોંઘીનો ઉપયોગ નથી કરવાનો. રનિંગમાં તમે જે મેટાલક્ષી અને મેન્કોજેબ વાળું કોમ્બિનેશન લઈ લ્યો અને સાથે એકાદું સારું એવું માઇક્રોન્યુટ્રન પોષક તત્વોવાળી દવા આપી દો એટલે કમ્પ્લીટ થઈ જાય. અને કોઈ ખેડૂત મિત્રને એવો પ્રશ્ન હોય કે અમારે જીરામાં જે દવા હતી એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ વાળી એ દવા અમારી પાસે છે, એ યુઝ કરી શકાય? તો હા, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જીરામાં તમે કોઈ પણ કુળેપની દવા અથવા પોષકવાળી દવા અથવા તો કોઈ તમે એવા ઓગણી ઓગણી ખાતરનો એવો ઉપયોગ કર્યો હોય તો એ પણ તમે વૃદ્ધિ વિકાસમાં ઉપયોગ કરી શકો છો. પણ સારો એવો ઝડપથી વિકાસ થાય ને સારા બૈઠા બે તો ઉત્પાદન પણ સારું મળી રહે. એટલી થોડીક મારી ભલામણ છે. વધારે ખર્ચો બહુ ના કરતા. આ બધા ખેડૂત મિત્રોને હું તમને જણાવી દઉં, ભલે બધા ગમે એ રીતના કહેતા હોય વિડીયો બનાવીને કે એગ્રોવાળા કહેતા હોય કે આટલું આટલું ઉપયોગ કરો આમ થઈ જાય, એટલું બધું તમને સચોટ રિઝલ્ટ નહીં મળે. એટલે આટલી થોડીક કાળજી લેવાની છે. આજે હું તમને તલ બતાવવાનો પ્રયત્ન કરું. તમને તડકાના લીધે થોડાક પીળા લાગતા છે, પણ પીળા છે એટલી નથી, તલમાં એકદમ લીલા છે અને પિયત અત્યારે ચાલુ છે. હાઈટ પણ સારી છે, તમને હું હાઈટ પણ બતાવવાનો પ્રયત્ન કરું. હાઈટ પણ ઘણી સારી છે. જો તમને અત્યારે કલર દેખાતો હોય છે, પીળાશ નથી, એકદમ લીલો એવો છોડ છે. અને બૈઢા પણ છે, આ ડાળીવાળા છે, gujrat 3 નંબર છે. બહુ મને કંપનીનું પાકું નથી ખબર, પણ જુનાગઢ આજુબાજુ લગભગ જુનાગઢના જ gujrat 3 નંબર તલ હતા. તમને તલ પણ બતાવી દઉં. આપણી વાડી પોતાના તલ છે. પેલા જે વાવેતર કરેલું હતું એ સોટિયા તલનું વાવેતર કરેલું હતું, ડાળુવાળા તલનું વાવેતર નહોતું કરેલું, પણ થોડુંક વાવણીમાં થોડુંક ઊંડા, ટ્રેક્ટરના લીધે થોડુંક ઊંડા ગયેલા એટલે રેબ થોડોક સડી ગયેલો, એટલે થોડાક પારવા લાગ્યા હતા, એટલે એ તલને પાડી દીધા હતા. અને બીજી વખત વાવેતર કર્યું હતું એટલે થોડુંક હાઇટ હજી નાની છે, મોડું વાવેતર થોડુંક હતું. બાકી જે પહેલાં વાવેતર કરેલું હતું એ હોત તો આની અત્યારે ડબલ હાઇટ હોત. તો જે ખેડૂત મિત્રોએ મોડું વાવેતર કરેલું છે, જો હવે તમે અંદાજ લગાવો તો 45થી 50 દિવસમાં તલની ટાઈમ પૂરો થઈ જાય, તલ પાક માથે આવી જાય. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે હવે તમારે 20-25 દિવસ થોડીક કાળજી લેવાની છે, ફ્લાવરિંગની છે, ઈયળ છે, મોલોમસી, આટલી તમે કાળજી લેશો એટલે તલ સારા એવા પાકી જાય. અને જે લોકોને પિયત પાણીની સગવડતા છે એ લોકો પિયત આપીને પણ સારું એવું ઉત્પાદન મેળવી શકે છે. અને જે ખેડૂત મિત્રોને પાણીની અછત છે એને તો આપણે સમજી શકીએ કે એટલું ઉત્પાદન ના આવે ગમે એટલો ખર્ચો કરે તો. અને જે લોકોને પાણી છે એ લોકો થોડોક ખર્ચો કરી શકે છે, એકાદ દવાનો રાઉન્ડ વધારે આપી શકે છે. તો આટલી થોડીક કાળજી લેજો. હવે હું તમને તલ પણ બતાવું હજી, અને તમને ક્યાંક અલગ છોડ હોય તો બૈઠા પણ બતાવવાનો મારો પ્રયત્ન છે કે ડાળુવાળા તલ છે, પણ એ એટલી બહુ ડાળું નથી દેખાતી, કેમ કે એ એટલી હાઇટ તલની નથી. હાઇટ ઓમ સારી છે પણ એ એટલી હાઇટ નથી આવી. તમને બૈઠા બતાવવાનો પ્રયત્ન કરું. આ રીતના એ બે બે બૈઠા લાગ્યા છે, તમે જોઈ શકો, બે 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 બેની છે, ડાળુવાળા છે. પણ આ ડાળમાં આપણે ગણીએ તો 8-10 8-10 ડાળમાં પણ બૈઠા છે. અને આ જે મેન થડ છે એમાં પણ 7-8 10 7-8 10 જેટલું અત્યારે દેખાય છે. ને જો હજી આટલી ને આટલી હાઇટ આવે તો સારું થોડુંક ઉત્પાદન મળી રહે, ટૂંકમાં ખર્ચો નીકળી જાય અને આપણી મજૂરી થોડીક પૂજી રહે એમ કહી શકાય. પણ જો આટલું પાણીની જોઈએ કે 10-15 દિવસમાં પાણીની કેવી સગવડતા છે, તો પાણી સાવ નહીં રહે તો કાંઈ ઉત્પાદન આવશે નહીં, અને તો આને કાપણી પણ કરવાની જરૂર નહીં પડે, પાડી જ દેવા પડશે, સીધું રોટાવેટર મારવું પડશે. તો એવું કંઈ હશે કે હવે નથી થાય એમ, એનો પણ આપણે વિડીયો બનાવીશું. બાકી અત્યારે તલ એકદમ સારા છે અને 1થી 2 ક્યારા પીવે છે, મેં તમને અગાઉ જણાવ્યું એ પ્રમાણે, અને પિયત એ રીતના આપીએ છીએ. એવું નથી કે પાણી નહોતું તો તમે વાવેતર કેમ કર્યું. પાણી અમારે ઉપર જ ડેમ છે, ધારી ડેમ કહેવાય, મોટું ડેમ છે, એમાં પાણી ભરપૂર હતું. પણ એક મહિનાથી સતત કેનાલું શરૂ મૂકી દીધી છે, તો આપણું જે ખેતર છે એ ડેમની ઉપરની સાઈડ ઉપર છે, એટલે શું કે પાણી બધું ખેંચાઈ ગયું, એટલે થોડુંક અસર આવી ગઈ ને હજી કેનાલ શરૂ છે, એટલે હવે કાંઈ બહુ એવું છે નહીં. આ તમને દેખાતું હોય આ સાઈડથી, અને જે આ તમને પવન ચક્કી દેખાતી હોય વિન્ડમિલ, એ સાઈડ ડેમ છે, એ એક્ઝેક્ટ ત્યાં ડેમની પાળ છે. એટલે આ આટલું થોડુંક ઉપર સાઈડ વાળી હતી, એટલે આટલું થોડુંક એવો પ્રશ્ન હતો, હું તમને બતાવી દઉં. એટલે આવો રીતના પ્રશ્ન હતા. પાણી નથી એટલે બહુ વધારે ખર્ચો પણ નહીં કરીએ. ને એક વખત પાડીને વાવેતર કર્યું એટલે અત્યાર સુધીમાં 20,000 સુધી તો આ 4 વીઘામાં ખર્ચો પોગાડી દીધો છે, બે વખત વાવેતરનો અને બિયારણ અને ખાતર. એટલે બહુ હવે વધારે ખર્ચો નથી કરવાનો. આમ તમે જોઈ લ્યો, આપણી વાડીના તલ છે, gujrat 3 નંબર ડાળુવાળા તલ છે. ને કોઈ તમારે ખેડૂત મિત્રને એવો કાંઈ પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટમાં જણાવજો, તો આપણે એના વિશે પણ માહિતી આપીશું, જે પ્રશ્ન હોય તે. કેમ કે આપણી વાડીમાં એવો કાંઈ પ્રશ્ન નથી કે પીળા પડતા હોય કે સુકારો હોય, એવો કાંઈ પ્રશ્ન અત્યાર સુધીમાં છે જ નહીં આપણા તલમાં. એટલે વધારે માહિતી તમને નહીં આપું. તમારા એવો પ્રશ્ન હોય તો હું ચોક્કસ દવાનો સ્પેશિયલ વીડિયો બનાવીશ. તમારા જે જે પ્રશ્ન હશે એટલા એટલા પ્રશ્ન લઈને હું દવાનો પણ વીડિયો બનાવીશ. તમે જોઈ લ્યો આપણા તલ, તો તમે સુકારો કે એવી વસ્તુ તમને નહીં દેખાતી હોય ક્યાંય, અને એકદમ સારા એવા લીલા સમ ઊભા છે અત્યારે. તો આજના વિડીયોમાં થોડુંક આટલું જણાવવાનું હતું. અને ઘણા દિવસથી આપણે વીડિયો પણ નહોતો બનાવ્યો, કેમ કે અત્યારે એવું કન્ટેન્ટ છે જ નહીં કે બધા ખેડૂતોને ઉપયોગી થાય કે આપણે એના વિશે વીડિયો બનાવીએ. એટલે અમારે ઘણા ખેડૂત મિત્રો એ બાજુ તલનું વાવેતર કરેલું છે, પણ અમારે એની પર વાવેતર નથી. એટલે વીડિયો બનાવવો હોય તો કોઈને પૂછવું પડે કે ભાઈ તલનું વાવેતર ક્યાં છે, અને ના જઈને વીડિયો શૂટ કરવો પડે. પણ અમારા ગામમાં અંદાજિત તમે લઈ લ્યો તો 25-30 જણાએ વાવેતર કર્યું હોય તો આખા ગામમાંથી, એટલે એટલું વાવેતર નથી, એટલે બહુ વીડિયો નથી બનાવતા. પણ શેના વીડિયો બનાવવું, દવાના જોતા હોય, તલ વિશે જોતા હોય દવાના, તો હું આપણી દુકાનેથી જ વીડિયો બનાવીને અપલોડ કરીશ. પણ તમારે મને નીચે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે તમારે શેના વિશે માહિતી જોતી છે, એના વિશે હું વીડિયો બનાવીશ. તો આટલું અવશ્ય તમે ખેડૂત મિત્રો મને નીચે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને મારી પાસે અત્યારે એવું કાંઈ કન્ટેન્ટ નથી, અને આપણે બીજા ઘોડે આડેધડ વીડિયો બનાવીને નાખી દઈએ, ખોટી માહિતી હોય તો નાખી દઈએ, એવું આપણે નથી કરતા. એટલે સચોટ માહિતી હોય તો જ આપણે વીડિયો બનાવીએ છીએ અને સાચી માહિતી આપવાનો આપણો પ્રયત્ન છે. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. પણ બહુ વધારે ખર્ચો ના કરતા. આપણે જીરામાં પણ જણાવ્યું હતું અને તલમાં પણ જણાવી છીએ કે બહુ વધારે ખર્ચો નથી કરવાનો, ભલે કોઈ વિડીયોમાં કહેતું હોય તોય ભલે અને એગ્રોવાળા કહે તો પણ ભલે, આપણે આપણી રીતના જ ખર્ચો કરવાનો છે, બહુ વધારે ખર્ચો નથી કરવાનો. પણ ચોક્કસથી તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવજો કે શેના વીડિયો તમારે જોઈએ છે, એના વિશે હું વીડિયો બનાવીશ. તમે એમ કહો એગ્રો વિશે, તો એગ્રો વિશે પણ બનાવીશું. કોઈ ખેડૂતોને એગ્રો બનાવવો હોય તો શું શું પ્રોસેસ કરવી પડે, કેટલું કમિશન મળે, શું પૈસા કેટલા મળે, એ બધું જાણવું હોય તો મને નીચે કોમેન્ટમાં જણાવજો.
અને જે ખેડૂત મિત્રને બનાવવો હોય તો એને હું નંબર પણ આપીશ અને ફોન થકી પણ વાત કરી લઈશ. હું એમને ચોક્કસ જણાવીશ કે આ રીતના બધી પ્રોસેસ હોય એ પણ જણાવીશું. અને હવે કાંઈ નવું અપડેટ હશે તો હું તમને જણાવીશ. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.